નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર વાત કરીએ તો મિત્રો, શહેરી વિસ્તારની અંદર મિત્રો ફોર્મ શરૂ કરી દેવામાં આવ્યા છે, એટલે કે મિત્રો સર્વે ચાલુ કરી દેવામાં આવ્યું છે. વાત કરીએ ને તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે આ આવાસ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કોણ કોણ અરજી કરી શકશે, એટલે કે કોણ કોણ ફોર્મ ભરી શકશે, ત્યારબાદ મિત્રો કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કેટલી સહાય મળશે અને કેટલી આવકવાળા જશે તો મિત્રો લોકો ફોર્મ ભરી શકશે, બરોબર. તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છે. ત્યારબાદ મિત્રો, તમારે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે, કઈ જગ્યાએ તમારે અરજી કરવી, ઓનલાઈન અરજી કરવાની રહેશે કે ઓફલાઈન અરજી કરવાની રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી જે છે ને આપણે આ એક જ વિડીયોની અંદર આપણે કહેવાના છે, બરોબર, તમને આપવાના છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે, ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે, તો બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જો તમારે જોઈન થવું હોય તો મિત્રો જોઈન થઈ શકો છો. તો મિત્રો, વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ ને તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર મિત્રો શહેરી વિસ્તારની અંદર ફોર્મ શરૂ થયા છે, સર્વે ચાલુ કરી દેવામાં આવેલું છે. સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ કોણ કોણ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકશે, બરોબર, એટલે કે કોણ કોણ અરજી કરી શકશે, તો તેના વિશે મિત્રો આપણે સૌથી પહેલાં જોઈએ. સૌથી પહેલાં મિત્રો આગળ વાત કરીએ તો અરજદાર ભારતનો વતની હોવો જોઈએ, એટલે કે ભારતમાં રહેતો હોવો જોઈએ, વતની હોવો જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ તો 18 વર્ષ મિનિમમ એની ઉંમર હોવી જોઈએ, 18 વર્ષ અથવા તો 18 વર્ષથી ઉપર. ત્યારબાદ આગળ વાત કરીએ તો પોતાનું પાકું મકાન ન હોવું જોઈએ, પાકું મકાન ન હોવું જોઈએ, તેમના પાસે કોઈ પણ મકાન હોવું જોઈએ નહીં. ત્યારબાદ આગળ વાત કરીએ તો પરિવારનો કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ, બરોબર, એ પણ એક તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, સરકારી નોકરી કરતો ન હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આવકનો વેરો પણ ભરતો ન હોવો જોઈએ. જો તમારી પાસે મકાન હશે, બરોબર, તો તમે આવકનો વેરો ભરતા હશો, તો તે આવકનો વેરો ભરતા ન હોવો જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ તો આવક મર્યાદા જોઈએ, બરોબર, કયા લોકો જે છે તે મિત્રો કઈ આવકની અંદર આવે છે, તો તેની અંદર વાત કરીએ તો મિત્રો EWS, ત્યારબાદ LIG, MIG 1 અને MIG 2, તો કયા કયા લોકો મિત્રો કેટલી આવક મર્યાદા ધરાવે છે, બરોબર, તો તેના વિશે સૌથી પહેલાં આપણે વાત કરીએ. સૌથી પહેલાં મિત્રો જોઈએ ને તો આર્થિક રીતે નબળો વર્ગ, આર્થિક રીતે નબળો વર્ગ એટલે કે એને ટૂંકમાં શું કહેવામાં આવે છે, EWS, બરોબર, EWS જેની આવક જે છે તે મિત્રો વાર્ષિક આવક 3 લાખ રૂપિયા હોય છે, બરોબર, 3 લાખથી નીચે હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓછી આવક ધરાવતા જૂથો એટલે કે LIG, LIGની અંદર જે છે તે 3 લાખથી શરૂ થાય અને 6 લાખ સુધી, બરોબર, બંનેની વચ્ચે હોવું જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ તો મધ્યમ આવક જૂથ એટલે કે LIG સોરી MIG 1, બરોબર? તો તેની વાર્ષિક આવક જે છે તે 6 લાખથી 12 લાખની વચ્ચે હોય છે. અને ત્યારબાદ એ જ રીતે મિત્રો MIG 2, બરોબર? તો તેની અંદર 12 લાખથી 18 લાખ વાર્ષિક આવક હોય છે, બરોબર? તો આ થઈ ગયા આપણે આવક મર્યાદા, બરોબર? હવે મિત્રો આપણે વાત કરીએ કે કોને કેટલી સહાય મળશે, બરોબર? તો તેની વિશે આપણે વાત કરીએ કોને કેટલી સહાય મળશે, કોને કેટલી સહાય મળશે. તો તેના અંદર વાત કરીએ તો મિત્રો આ યોજનાની અંદર જે છે તે 4 સ્કીમ અલગ અલગ છે, બરોબર? 4 સ્કીમ મિત્રો અલગ અલગ બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો જો ચારે ચાર તમને અહીંયા જોવા મળશે. સૌથી પહેલી છે મિત્રો BLC, બરોબર? BLC. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ASP, બરોબર? ત્યારબાદ ARS અને ISS, બરોબર? આ ચાર અલગ અલગ સ્કીમ મિત્રો બહાર પાડવામાં આવેલી છે. આ ચારેની અંદર તમે ફોર્મ ભરી શકો છો, જો તમારી આવક મર્યાદા ઉપર મિત્રો ડિપેન્ડ રહેશે, બરોબર? આવક મર્યાદા ઉપર નિર્ધારિત રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો આપણે પેલી સ્કીમ છે તેના વિશે આપણે વાત કરીએ તો BLCની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકશે, બરોબર? તો તેની અંદર વાત કરીએ કોણ કોણ ફોર્મ ભરી શકશે અને કેટલી સહાય મળશે. તો તેની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં તો જો તમારે 45 સ્ક્વેર મીટરનું મિત્રો મકાન બનાવવું હોય, બરોબર? 45 સ્ક્વેર મીટરનું મકાન બનાવવું હોય તો મિત્રો તમે આની અંદર જે છે તે અરજી કરી શકો છો, બરોબર? આમાં અરજી કરવા માટે તમારે 3 લાખ સુધીની મિત્રો આવક મર્યાદા જે છે તે મિત્રો નક્કી કરવામાં આવેલી છે. વાર્ષિક આવક જે છે તે 3 લાખ અથવા તો 3 લાખ સુધીની હોવી જોઈએ, 3 લાખથી નીચે હોવી જોઈએ. અને મિત્રો સહાય જે છે તે તમને 2.5 લાખ એટલે કે 2.5 લાખ એટલે કે મિત્રો 2,50,000 તમને સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો બીજી સ્કીમની અંદર વાત કરીએ ASPની અંદર, તો મિત્રો તેમાં પણ તમને 30થી 45 સ્ક્વેર મીટરનું તમે મકાન બનાવી શકો છો. તેમાં પણ મિત્રો 3 લાખ સુધીની આવક મર્યાદા હોવી જોઈએ અને મિત્રો તેમાં પણ તમને 2.5 લાખ મિત્રો સબસિડી મળવાપાત્ર રહેશે, બરોબર? સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો ત્રીજી સ્કીમ ARS, બરોબર? ARSની અંદર વાત કરીએ તો 3 લાખથી 6 લાખ સુધીની જે આવક ધરાવતા હોય, બરોબર, તે આ યોજનાની અંદર અરજી કરી શકશે, બરોબર? જેને મિત્રો EWS પણ અને LIG બંને માટે મિત્રો આ ચોથી ત્રીજી સ્કીમ આવી જશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો ISS, બરોબર? આની અંદર મિત્રો 3 લાખ, 6 લાખ અને 9 લાખ, 9 લાખ સુધીના જે તમામ ઉમેદવારો છે તે મિત્રો આની અંદર અરજી કરી શકશે. જેમ કે મિત્રો EWS, LIG અને MIG, બરોબર? તો તમામ લોકો જે છે તે અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અરજી કરવા માટેના ડોક્યુમેન્ટ, એટલે કે તમારે અરજી કરવી હોય, બરોબર, તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેની અંદર વાત કરીએ તો અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ, તો તેની અંદર વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, બરોબર? અરજદારનું આધાર કાર્ડ એક જોઈશે અને તેમના તમામ પરિવારના આધાર કાર્ડ, બરોબર, તેમના તમામ પરિવારના આધાર કાર્ડ જોઈશે, બરોબર? એ પણ તમારા સાથે રાખવાના છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બેંક ખાતાની વિગતો, બેંક ખાતાની વિગતો પણ અરજદારની જોઈશે, બરોબર? એકની જ તે, બધાની નહીં, પણ બેંક ખાતાની વિગતો જોઈશે. ત્યારબાદ મિત્રો આવકનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ જમીનના દસ્તાવેજો રજૂ કરવાના રહેશે અને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, બરોબર? આટલા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે. મોબાઈલ નંબર મિત્રો એવો આપવાનો છે જે તમે ડેઇલી માટે યુઝ કરતા હોય, બરોબર? દરરોજ યુઝ કરતા હોય અને ચાલુ હોય. અને મિત્રો, જો તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરતા હોય, બરોબર, તો તમારે જે છે તે મિત્રો આવકનો દાખલો છે તે મિત્રો 100 કેબી સુધીનો તમારે રાખવાનો છે, બરોબર? અને જમીનના દસ્તાવેજ પણ તમારે મિત્રો 1 એમબીથી નીચે રાખવાના છે, બરોબર? 1 એમબી અથવા તો 1 એમબીથી નીચે, બરોબર? તો મિત્રો, આ થઈ ગયા ડોક્યુમેન્ટ, બરોબર? હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમારે ઘરે બેઠા જો અરજી કરવી હોય તો તમે કઈ જગ્યાએથી અરજી કરશો, બરોબર? કમ્પ્યુટર, લેપટોપ અથવા તો મોબાઈલની અંદર તમે અરજી કરી શકો છો ઘરે બેઠા. તો તેની અંદર તમારે કરવી હોય, બરોબર, તો મિત્રો તમે ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે વેબસાઇટ આપેલી છે pmayurban.gov.in, બરોબર? આ વેબસાઇટ તમારે ગૂગલ અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ કરવાની છે. સર્ચ કરશો એટલે મિત્રો તમને ડાયરેક્ટ તે વેબસાઇટ ઓપન થઈ જશે અને વેબસાઇટમાંથી તમારે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે ફોર્મની અમુક જે મિત્રો વિગતો આવે, બરોબર, તે તમારે ભરવાની છે. તો મિત્રો, આ યોજનાની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે, ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની અંદર જોઈન થવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરોબર? તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.